જો આ મેમરી કાર્ડ છે, આ રીતે. હવે આ મેમરી કાર્ડમાં ઇમેજ નાખી દેવાની અને મેમરી કાર્ડ આમાં ચડાવી દેવાનું. પછી આ ડિસ્પ્લેની અંદર એ મેમરી કાર્ડમાં એ વસ્તુ નાખી હોય ને એ ગોતીને ઓકે દઈ અને એ વસ્તુ રહીને એની પ્રોસેસ આ બનાવવાની ચાલુ કરે. આવી રીતના મેન આ એમણામ નથી બનતું. આ બિલાડી રહીને એને પહેલા થ્રીડી વેબસાઇટ ઉપર બનાવેલી હોય, આનો ઇમેજ બનાવ્યો હોય. કેમ આપણે ઓલો સાદો ઇમેજ બનાવી, પછી ઓલા પ્રિન્ટરમાં પ્રિન્ટ કાઢી અને પછી આપણે બહાર નોટિસ બોર્ડમાં લગાવી, એ એક સાદો ઇમેજ થયો, ટુ ડી થયો. આ થ્રીડી બને, સમજ્યા તમે? એમાં આની ઊંચાઈ આવે, બરોબર, પહોળાઈ આવે, એવી રીતના આની બધી બાજુની વસ્તુ તમારે એની માપ સાઈઝ મુજબ બનાવવાની આવે. અને પછી આને આપણે પ્રિન્ટરમાં નાખીને ઓર્ડર આપો ને એટલે એ આ વાયરને ઓગાળી અને જેમ તમે જેવો ઓર્ડર આપો ને એ મુજબ જ એનો વસ્તુ બને. ભવિષ્યમાં એવું કહેવાય છે કે એવા પ્રિન્ટ આ થ્રીડી પ્રિન્ટર એ આવશે કે આપણું આપણું મકાન આખું બનાવી દેશે. શું બનાવી દેશે? મકાન. જેવી ડિઝાઇન તમે આપશો એ પ્રિન્ટરની અંદર બધું સિમેન્ટ, રેતી, કપચી નાખી અને એ મશીનને ઓર્ડર દઈ દેવાનો, એટલે આપણે ખાલી બેઠા બેઠા જોવાનું. આખું મકાન જેવું તમે જે સાઈઝમાં રૂમ, એની કિચન જેવું એમાં ડિઝાઇન આપી છે ને એવું ઈ બનાવીને આપશે. આવી ટેકનોલોજી આવવાની ભવિષ્ય. આ એક નેનો ટેકનોલોજીનો ભાગ છે. શું છે ટેકનોલોજીમાં એક સૂક્ષ્મ રૂપે નેનો ટેકનોલોજી, આ એનો એક પાર્ટ છે, ખાલી એક ડેમો છે કે આવી વસ્તુ બનાવી શકાય. તમે મેળામાં જાઓ એટલે તમે ઓલા લારી ભરીને રમકડા જોયા હશે, કેટલાય અંદર ખટારા, જેસીબી, પૂંજા, ચાકા, રસની વસ્તુ હોય. એવું નથી રસનું જ બને, જો લોખંડને પીગાળી અને એવું એનું થ્રીડી પ્રિન્ટર હોય તો એ પણ બનાવી શકાય. એવું નથી રસનું જ વસ્તુ બને, લોખંડનું બની શકે.